ગારિયાધાર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ગારિયાધાર સહિત આજુબાજુના ગામમાં સતપડા, ડમરાળા, શિવેન્દ્રનગર, ચોમાલ, માનગઢ, પરવડી વગેરે ગામોમાં જોરદાર વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે સારા વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. જિલ્લામાં લાંબા વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી ખેડૂતમાં ખુશી જોવા મળી. ગારિયાધારમાં ધોધમાર વરસાદને કારણે નવાગામ રોડ પર પાણીના પ્રવાહમાં ફોર વ્હીલ કાર ફસાઈ હતી. વિભાગની પણ આગાહી છે, જે મુજબ પોરબંદર જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ તો જોવા મળ્યો છે. આજે સવારે પણ બાર વાગ્યા સુધીમાં પડેલા વરસાદની જો વાત કરીએ તો પોરબંદરમાં પાંચ ઇંચ જેટલો આંકડો આવ્યો હતો, કુતિયાણામાં પાંચ ઇંચ જેટલો આંકડો આવ્યો હતો, નહીં રાણાવાવમાં નહિવત સાત એમએમ વરસાદ નોંધાયો છે. પોરબંદરમાં ગઈકાલે પણ ચાર ઇંચ અને આજે બીજા પાંચથી વધુ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સોસાયટીઓમાં અને રસ્તાઓમાં પાણીનો જમાવડો થઈ ગયો છે. તો પોરબંદરમાં ભારે વરસાદને કારણે મયાણી ગામે ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. પોરબંદર જિલ્લાના મયાણી તેમજ આસપાસના ગામે ધોધમાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ભારે વરસાદને કારણે મયાણી ગામે ખેડૂતોના ખેતરોમાં મગફળી, કપાસ સહિતનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પોરબંદર જિલ્લામાં ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જિલ્લાના ફટાણા ગામે ધોધમાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે ફટાણા ગામે ખેડૂતોના ખેતરોમાં મગફળી, કપાસ સહિતનો પાક પાણીમાં ગરકાવ છે. હાલ ખેડૂતો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. બીજી તરફ પોરબંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બંદર કિનારના દ્રશ્યો છે કે દરિયો જ્યાં આગળ તોફાની બન્યો છે, અસર વાતાવરણમાં જોવા મળી રહી છે અને તેના કારણે જ ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવ્યું છે. પોરબંદરમાં ભારે વરસાદ બાદ તંત્ર એક્શનમાં. પંચાયત હસ્તકના અગિયાર માર્ગો બંધ કરાયા, જ્યાં પાણી ભરાયા છે ત્યાં નિકાલની કામગીરી. કુતિયાણા તાલુકામાં વીજળી પડવાથી એકનું મોત થયા હોવાની પણ જાણકારી.
પંચાયત વિભાગ હસ્તકના અગિયાર જેટલા રસ્તાઓ સલામતીના કારણોસર આપણે બંધ રાખ્યા છે. સ્ટેટ હાઈવે અત્યારે બધા ચાલુ છે. આ ઉપરાંત પોરબંદર શહેરમાં મહાનગરપાલિકા તથા સિટી મામલતદારની ટીમ સતત ફરી રહી છે અને જ્યાં પાણી ભરાવાના પ્રશ્નો થયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, ત્યાં એ પાણીના નિકાલ માટેની શક્ય જે કંઈ વ્યવસ્થા કરવી પડે એ વ્યવસ્થા કરીએ છીએ.
પોરબંદર જિલ્લામાં પણ ધોધમાર વરસાદ, શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ભારે વરસાદને કારણે રોડ રસ્તા પાણીમાં ગરકાવ છે. પારસનગર, મીરાનગર સહિતના વિસ્તાર પાણી પાણી થઈ ગયા છે. કેડસમા પાણીમાંથી પસાર થતા લોકોને પણ આપ જોઈ રહ્યા છો.
પોરબંદર જિલ્લામાં જે રીતે છેલ્લા બે દિવસથી જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ગઈકાલે સાંજે છ વાગ્યા બાદ જે રીતે અનરાધાર વરસાદ જે છે તે પોરબંદરમાં જોવા મળી રહ્યો છે અને આજે પોરબંદરમાં આજે સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધીની વાત કરીએ તો દસ ઇંચ જેટલો વરસાદ છે તે વરસાદ નોંધાયો છે અને ગઈકાલે સાંજે છ થી ને બપોરે બે વાગ્યા સુધી અને જો વાત કરીએ તો પંદર ઇંચ જેટલો વરસાદ છે તે પોરબંદરમાં પડી ચૂક્યો છે. રાણાવાવ હોય, કુતિયાણા હોય, જે આ જે ગામો જે છે, તાલુકા છે, તેમાં પણ સરેરાશ દસ ઇંચ જેટલો વરસાદ છે તે વરસાદ વરસ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પોરબંદરના મીરાનગર, પારસનગર સહિતના જે વિસ્તારો જે આવેલા છે, જે પાણીમાં જળમગ્ન હોય તેમ જોવા મળી રહ્યા છે અને જે પાણી જ પાણી સમગ્ર જે વિસ્તારો છે તેમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે રીતે ભારે વરસાદ જે પોરબંદરમાં થયો છે, સિઝનનો સૌથી વધારે વરસાદ આ છે બે દિવસમાં પડતા અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી પોરબંદરમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે પોરબંદરના જે મુખ્ય રસ્તાઓ હોય, નીચાણવાળા વિસ્તારો હોય, તમામ જગ્યાએ ભારે જે પાણીનો જમાવડો છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે હાલમાં હજુ પણ જે અવિરત વરસાદ છે તે વરસતા લોકોની મુશ્કેલી છે તેમાં વધારો થઈ રહ્યો છે. Pratish Selu, news eighteen Gujarati, Porbandar.
Porbandar શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. શહેરના અનેક વિસ્તારો પાણી પાણી જોવા મળી રહ્યા છે. પારસનગરના દ્રશ્યો આપ જુઓ, મીરાનગર સહિતના વિસ્તારના દ્રશ્યો આપ જુઓ, જનજીવન જે છે તે ઠપ થઈ ગયું છે. જળ કરફ્યુ સર્જાઈ ગયો હોય તે પ્રમાણેના દ્રશ્યો આ પોરબંદરથી જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે હાલમાં તમામ લોકો ઘરમાં પુરાવા મજબૂર બન્યા છે. જેટલા પણ લોકો છે તેઓને ઘરની બહાર ન નીકળવા માટે કહેવામાં આવ્યું છે. ધોધમાર વરસાદ શહેરના અનેક વિસ્તારોને પાણીમાં ગરકાવ કરી ચૂક્યો છે. રાજીવનગર, મીરાનગર, પારસનગર, જનકપુરી અને રોકડિયા હનુમાન પાછળનો વિસ્તાર પાણીમાં ગરકાવ છે. ઘરોની અંદર વરસાદી પાણી ઘૂસી ગયા છે. સવારે છ થી બે દરમિયાન પોરબંદર જિલ્લામાં તાલુકામાં વાઇઝ નોંધાયેલ વરસાદના આંકડા, જેમાં પોરબંદરમાં સાડા આઠ ઇંચ વરસાદ નોંધાયો છે, કુતિયાણામાં સાત ઇંચ વરસાદ નોંધાયો છે, રાણાવાવમાં છ ઇંચ વરસાદ નોંધાયો છે. તો ઘરની અંદરની ઘરવખરીને આપ જુઓ, ગેસના બાટલા, રાંધણ ગેસના બાટલા તરતા જોવા મળી રહ્યા છે. ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે અને તે જેવા તેવા પાણી નથી, કેડ સમા પાણી કેટલાક વિસ્તારોમાં છે તો કેટલાક વિસ્તારોની અંદર ઘરની અંદર ઢીચણ સમા પાણી જોવા મળી રહ્યા છે. દ્રશ્યો જે છે સ્પષ્ટ કહી રહ્યું છે કે કેટલી મોટી નુકસાની જે છે તે ઘરમાં પાણી ઘૂસી જવાને કારણે લોકોને થઈ રહી છે, કારણ કે ઘરવખરી જે છે તે સ્વાભાવિક રીતે પાણીમાં જવાને કારણે નુકસાન થઈ રહ્યું છે. ફર્નિચર, ઇલેક્ટ્રિસિટીને સૌથી વધારે અસર થઈ રહી છે, કારણ કે અનેક એવા ઇલેક્ટ્રિસિટીના પ્રશ્નો જે છે તે હાલમાં પોરબંદરમાં ઉદ્ભવી રહ્યા છે. સાડા આઠ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હોવાની પરિસ્થિતિ છે. દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. જનકપુરી, રોકડિયા હનુમાન વિસ્તાર પાણીમાં છે અને ઘરની અંદર પણ પાણી ઘૂસવાની શરૂઆત થઈ ગઈ હોવાની જાણકારી મળી રહી છે. જે બપોર સુધીમાં વરસાદ વરસ્યો છે તેનો જ ફક્ત આંકડો આઠથી સાડા આઠ ઇંચ જોવા મળી રહ્યો છે.